અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
સગીરાનું અપહરણ કરી અને ફરાર થયેલા બિલડી ગામના શખ્સને ઝડપી લેવાયો. મહુવા ડિવિઝન મહુવા ડીવાયએસપી રીમા ઝાલાની સૂચના અને માર્ગદર્શન હેઠળ મહુવા ડિવિઝન સ્ક્વોડ ટીમ સગીરાના અપહરણના ગુનાના આરોપીઓને ઝડપી પાડવા તપાસ કરી રહ્યા હતા. તે દરમિયાન બાતમીના આધારે મહુવા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ સગીરાના ગુનાનો આરોપીને મુસ્કાન ઓપરેશન હેઠળ અને હ્યુમન ટેકનિકલ સોર્સની મદદથી ભાવનગર અમદાવાદ હાઈવે રોડ ઉપર આવેલ વિસ્તારમાંથી ઝડપી લીધો હતો અને સગીરાને મુક્ત કરાવી હતી. ઝડપાયેલ આરોપી પાંચા આતુભાઈ કવાડ, ગામ બિલડી, તાલુકો મહુવા, હાલ રહે સનેશ ગણેશગઢ ગોળા આરોપીને ઝડપી લેવાયો હતો.